આટકોટના પટેલ કન્યા છાત્રાલયમાં એક મોટા સમાચાર આવ્યા છે. મુખ્ય આરોપી પરેશ રાદડિયાની આખરે પોલીસે ધરપકડ કરી છે. તેમને અજ્ઞાત સ્થળે લઈ જઈ પૂછતાછ હાથ ધરવામાં આવી છે. અનેક ચોંકાવનારા ખુલાસા પૂછતાછમાં બહાર આવશે. રિમાન્ડની પણ તજવીજ હાથ ધરવામાં આવી. હવે જોઈએ જસદણ આમતકના અમારા પ્રતિનિધિ રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણ કન્યા છાત્રાલયના કેસ મામલે મોટા સમાચાર મળી રહ્યા છે. મુખ્ય આરોપી ગણાતા પરેશ રાદડિયાની આખરે પોલીસે ધરપકડ કરી છે. જસદણના આટકોટની ડીબી પટેલ કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થીની સામે દુષ્કર્મની ઘટના આટકોટ શિક્ષણ સંકુલમાં સામે આવી હતી. લગભગ એક મહિનાથી વધુ સમયથી આ મુખ્ય આરોપી પરેશ રાદડિયા પોલીસની પકડથી દૂર હતો. આખરે પોલીસે જાળ બિછાવી તેને પકડી પાડવામાં આવ્યો છે. તેમની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કેસમાં ભાજપના નેતાનું નામ સામે આવતા ભારે હોબાળો મચી જવા પામ્યો છે. પરેશ રાદડિયાની ધરપકડ કરી તેમની પૂછતાછ હાથ ધરી અને રિમાન્ડ પર લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.